તો વાત કરીએ ahmedabadની, તો રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને નિવેદન કે જ્યાં કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીના સરકાર પર પ્રહાર, જ્યાં તેઓએ જણાવ્યું કે અસામાજિક તત્વો બેકાબુ, સામાન્ય નાગરિકોમાં ડર. ત્યારે ahmedabad, સુરત સહિત રાજ્યમાં બનાવો અંગે ભાજપ મૌન, અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા ભાજપા નિષ્ફળ. ગૃહ વિભાગ ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબરે તેવું કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું. જ્યાં અસામાજિક તત્વોને છાવરે છે પોલીસ તેવું કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું.
ગુજરાતના મુખ્યમંત્રી જે વિસ્તારમાંથી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરતે ઘાટલોડિયા વિસ્તારની અંદરના આવેલા વિસ્તારમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ જીવલેણ હથિયારો લઈને ગુંડાગીરીનું પ્રદર્શન કરે અને છતાં ભાજપ સરકાર સબ સલામતોની ગુલબાંગ ફેંકે. સામાન્ય માણસને છાસવારે હેરાન પરેશાન કરનાર ગુંડા તત્વોને નાથવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. જાણી જોઈને આવા તત્વોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. સામાન્ય માણસની ફરિયાદો પોલીસ સ્ટેશનમાં ન લેવાને બીજી બાજુ અસામાજિક તત્વો મન ફાવે તે રીતે નિર્દોષ નાગરિકને પરેશાન કરે. જે રીતે એનસીઆરબીના ડેટા મુજબ ગંભીર ગુના, ખૂન, હત્યા, ખંડણી, દારૂ જુગાર, ડ્રગ્સનો કારોબાર અને અસામાજિક પ્રવૃત્તિઓનો વેપલો જે રીતે ચાલે અને ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબરે છે તેની કોઈ કામગીરી જ નહીં. મુખ્યમંત્રીશ્રીના મત વિસ્તારની અંદરના અસામાજિક તત્વો બેકાબુ થઈને જીવલેણ હથિયારોથી ફરે અને આતંક ફેલાવે અને સરકાર પાછી વાતો ડાઈ ડાઈ કરે સલામત ગુજરાતની. અરે ભાઈ, મુખ્યમંત્રીશ્રી આગળ કેબિનેટ વિભાગ છે ગૃહ વિભાગનો. જાહેરાતોમાં તો તમે બહુ વખત કહો છો કે મક્કમ, ક્યારેક અસામાજિક ઉપર તો અસામાજિક તત્વો ઉપર તો મક્કમ પગલાં ભરો, જેથી કરીને ગુજરાતના સામાન્ય નાગરિકોને અહેસાસ થાય કે અમે સલામત ગુજરાતમાં છીએ. સરકારની નીતિને નિયત જે રીતે ઘટનાક્રમો બને છે, અસામાજિક તત્વો આતંક ફેલાવે છે, એના ઉપર એ વાત સ્પષ્ટ થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપા સરકાર અનેક હથકંડા અપનાવે, એમાં અસામાજિક તત્વોનો સાથ લઈને ચૂંટણી જીતવા માટે, ચૂંટણીઓમાં ઉપયોગ કરવા માટેના અસામાજિક તત્વોને આભાર પ્રદર્શન કરવા માટે તો બે રોકટોક છૂટછાટ નથી આપી ને ગેરકાનૂની કામોની. સરકારમાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે પગલાં ભરે. પોલીસ વિભાગમાં જે રીતે નિમણૂકો થાય, સામેના પક્ષ વિપક્ષને દબાવવા માટે આંદોલન કરનાર નિર્દોષ યુવાનોને પોતાના હક અધિકારની લડત લડતા ખેડૂતો હોય તો રોજગાર માટેના યુવાનો હોય તો તેમની ઉપર સુરા બનતી પોલીસ અસામાજિક તત્વો ઉપર ક્યારે પોતાનો દમ કે દંડો દેખાશે? નિર્દોષ નાગરિકો પર દમ અને દંડો ફેલાવનાર, દમન કરનાર પોલીસ ક્યારે અસામાજિક તત્વો ઉપર દંડ અને દંડો ફેરવશે?